તમારી ધૂન લાગી.
તમારી ધૂન લાગી વાળા, તમારી ધૂન લાગી.
તમારી ધૂન લાગી ભોળા, તમારી ધૂન લાગી.
આજે કોણ કે ઇન્દ્રપુરીનો રાજ રે?
આજે કોણ કે ઇન્દ્રપુરી નો રાજ જોડી રે?
બોલો ઇન્દ્ર
આહા ઇન્દ્ર.
ઇન્દ્રપુરીનો રાજ.
ઇન્દ્રપુરી મારા રામ, કોણ કે ઇન્દ્રપુરી નો રાજ જોડી રે?
એ યાદ બાર બાર વરસથી ઇન્દ્ર મારા ટોટા ડોલ્યા રે.
યાદે બાર બાર રોજ ઇન્દ્ર મારા કોટ ડોલ્યા રે.
એ તો
આ ઇન્દ્ર.
ડોલવા લાગ્યા ડોલા ડો બાર બાર વરસથી ઇન્દ્ર મારા ટોટા ડોલ્યા રે.
એ ડોલવાને લાગ્યા ડોલા ડોલ, બાર બાર વર્ષો ઇન્દ્ર મારા કોટા ડોલ્યા રે.
હાલો, પેલાના યુગની અંદર કરતા સત્તા મારા ઇન્દ્ર સને કઈ થતું નહીં. કોઈ કાળા માથાનો માનવી તપસ્યામાં બેઠો છે તો મારું ઇન્દ્રાસન ડોલાવી રહ્યો છે, તો લાય મારે મારા ઇન્દ્રાસનમાં તપાસ. અરે ડોલે ડોલે
આહા ઇન્દ્ર.
ડોલે ડોલે ધરતીને પાતાળ રે ઇન્દ્રાસન ડોલે.
ડોલે ડોલે ધરતીને પાતાળ રે, ઇન્દ્ર મારું ડોલે રે.
કોણ આવે બેઠું આ જમરાજ?
આ ઇન્દ્ર. કોણ આવી બેઠો માધવરાજ, ઇન્દ્રસન ડોલે રે.
એને નથી જોયા મારા,
આ ઇન્દ્ર.
એને નથી જોયા મારા પગ રે ઇન્દ્રાસન ડોલે.
એને નથી જોયા મારા પગ રે, ઇન્દ્રસન ડોલે રે.
એને પાટું,
આ ઇન્દ્ર.
એને પાટું મારી કાઢું મારે ઇન્દ્રાસન ડોલે.
એને પાટું મારી કાઢું બાર રે, ઇન્દ્ર મારું ડોલે રે.
એ ડોલે ડોલે ધરતીને પાતાળ રે ઇન્દ્રાસન ડોલે.
ડોલે ડોલે ધરતીને પાતાળ રે, ઇન્દ્રસન ડોલે રે.
હાલા, પહેલાના યુગની અંદર હજારો વર્ષ સુધી ઋષિ મુનિઓ તપ કરતા, છતાં મારા ઇન્દ્ર સને કઈ થતું નહીં. કોઈ કાળા માથાનો માનવી તપસ્યામાં બેઠો છે તો મારો ઇન્દ્ર ડોલાવી રહ્યો છે, તો લાય.
એના ધડથી મસ્તક જુદા કરો. અરે નહીં નહીં, મારથી મોટા કોણ? બ્રહ્મા. બ્રહ્માએ મને કીધું હતું, અરે ઇન્દ્ર, તારે સંકટ પડે ત્યારે મને યાદ કરજે. તો લાય, અત્યારે મારે સંકટ છે તો હું એમને યાદ કરું.
આખી નાચ ને બોલાવો.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો.
એ આવો તમે ઇન્દ્રપુરી મોજાય, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
એ આવો તમે ઇન્દ્રપુરી મોજા, ઇન્દ્ર બોલાવે બ્રહ્માજી આવજો.
યારે ઇન્દ્ર રે બોલાવે બ્રહ્મા આવ્યા રે.
યારે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા.
આવ્યા ઇન્દ્રપુરી મોજાય, આજ ઇન્દ્ર રે બોલાવે બ્રહ્મા આવ્યા રે.
એ આવ્યા ઇન્દ્રપુરી મોજા, ઇન્દ્ર બોલાવે બ્રહ્માજી આવ્યા.
અરે હા ભાઈ ઇન્દ્ર, મારું શું કામ તું?
આ બ્રહ્મદેવ, તમને બોલાવવાનું એક જ કારણ કે પહેલાના યુગની અંદર હજારો વર્ષ સુધી ઋષિ મુનિઓ તપ કરતા છતાં મારા ઇન્દ્ર સને કઈ થતું નહીં. કોઈ કાળા માથાનો માનવી તપસ્યામાં બેઠો છે તો મારું ઇન્દ્ર સન ડોલી રહ્યું છે. આપ જાણતા હોય તો કહો, ન કરે એના ધડથી મસ્તક જુદા કરો.
અરે નહીં નહીં ભાઈ ઇન્દ્ર, મારથી મોટા વિષ્ણુ છે, તેમને કીધેલું છે જ્યારે બ્રહ્માપુરી ઉપર સંકટ પડે ત્યારે મને યાદ કરજો.
તો એમને યાદ કરો.
યાદે બ્રહ્મા રે બોલાવે વિષ્ણુ આવજો રે.
યારે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો.
આવજો ઇન્દ્રપુરી મોજાય, આજ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
યારે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા.
હાલો હાલો.
બોલાવે વિષ્ણુ આવ્યા.
અરે હા ભાઈ બ્રહ્મા, અત્યારે બોલાવવાનું કારણ?
ઇન્દ્ર બોલાવે.
અરે હા ભાઈ ઇન્દ્ર, તારી ઇન્દ્ર સરની અંદર બોલાવવાનું મને કારણ?
હા વિષ્ણુ ભગવાન, તમને બોલાવવાનું એક જ કારણ કે પહેલાના યુગની અંદર હજારો વર્ષ સુધી ઋષિ મુનિઓ તપ કરતા છતાં મારા ઇન્દ્ર સરને કઈ થતું નહીં. કોઈ કાળા માથાનો માનવી તપસ્યામાં બેઠો છે તો મારું ઇન્દ્રાસન ડોલી રહ્યો છે. આપ જાણતા હોય તો કહો, ન કરે એના ધડથી મસ્તક જુદા કરો.
અરે ના ભાઈ ઇન્દ્ર, આ વિશે કાંઈ હું જાણતો નથી. કોણ કે મારથી મોટા ભોળાનાથ, તો એને હું બોલાવું.
તો એમને યાદ.
આજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે.
યાજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો.
એ આવો તમે ઇન્દ્રપુરીમાં જાય, વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે.
એ આવો તમે ઇન્દ્રાપુરી મોજાય, વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો.
એ આજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવ્યા રે.
યાજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવ્યા રે.
મારા શિવે પડ્યા બોલાવે ભોળાનાથ.
એ અમારા શેના પડ્યા કામ, વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવ્યા રે.
હા વિષ્ણુદેવ, અત્યારે મને બોલાવવાનું કારણ? હા બ્રહ્માજી, અત્યારે મને બોલાવવાનું કારણ?
ભાઈ ઇન્દ્ર બોલાવે.
હા ભાઈ ઇન્દ્ર, અત્યારે મને બોલાવવાનું કારણ?
આ શિવશંકર ભોળાનાથ, તમને બોલાવવાનું એક જ કારણ કે પહેલાના યુગની અંદર હજારો હજારો વર્ષ સુધી ઋષિ મુનિઓ તપ કરતા છતાં મારા ઇન્દ્રાસનને કઈ થતું નહીં. કોઈ કાળા માથાનો માનવી તપસ્યામાં બેઠો છે તો મારો ઇન્દ્રાસન ડોલાવી રહ્યો છે. આપ જાણતા હોય તો કહો, ન કરે એના ધડથી મસ્તક જુદા.
નહીં નહીં ઇન્દ્ર, એટલો બધો ક્રોધિત થામા, એને તારા ઇન્દ્રાસનની આશા નથી. એ તો મારો લાડીલો અને પ્રેમી ભક્ત.
કૈલાસ ઉતરી
કૈલાસ ઉતરી એવા ભોળા શંકર, કૈલાસ ઉતરી આવા રે.
પાર્વતીને
સાથે પાર્વતીને લાવ્યા ભોળા શંકર, સાથે પાર્વતીને લાવ્યા રે.
ગંગા
ગંગા રાજ ભોળા શંકર, ગંગા રાજ રે.
ગળામાં સર્પની માળા ભોળા.
માતા રતનની માળા ભોળા શંકર, ગળામાં છે રતનની માળા રે.
દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે.
એ દેવોના દુખડા ભાંગો અલા દેવો, દેવોના દુખડા ભાંગો રે. અરે દેવો જાઓ તમે દેવને દરબાર, હોજી રે, દેવો જાઓ તમે દેવને દરબાર, એવા સપના આપીને વેલેરાયા આવજો.
દેવો ચાલ્યા દેવોને દરબાર, એવા સપના આપીને વેલાયા આવજો.
એ પાર્વતી તમે જાઓ ને કૈલાસ, હોજી રે, પાર્વતી તમે જાઓ ને કૈલાસ, એવા સપના આપીને વેલેરાયા આવજો.
પાર્વતી ચાલ્યા કૈલાસપુરી મજાર, સપના આપીને વેલા આવજો.
એ ગળા ગળતી માં જમરાજ, હોજી રે, ગળા ગળતી માં જમરાજ, એવા સપના આપુને અજમલ રાય ને હોજી.
એવા સપના આપુને અજમલ રાય ને ઓ.
એ રાજા યજમલ દ્વારકામાં જાઓ, હોજી રે, રાજા યજમલ દ્વારકામાં જાઓ, એવા દ્વારકાનો નાથ દુખડા ભાંગશે હોજી.
એવા રાજા યજમલ દ્વારિકા માતા ઓજી રે, રાજા યજમલ દ્વારિકા માતા, ઓ દ્વારિકાનો નાથ દુખડા ભાંગશે ઓ.
એ સવા શેર ઘીના લાડુ લેજો ચાર, હોજી રે, સવા શેર ઘીના લાડુ લેજો ચાર, એવા પ્રભુને જમાડ્યા પછી જમજો.
એવા સવા સરગીના લાડુ લેજો ચાર, ઓજી રે, સવા સરગીના લાડુ લેજો ચાર, એવા પ્રભુને જમાડ્યા પછી તમે જમજો.
એ ગંગા જમનાના નીર લેજો સાથ, હોજી રે ગંગા જમનાના નીર લેજો સાથ, એવા પ્રેમે રે પખાળો પ્રભુજીના પાવલા હો.
એવા ગંગા યમુના નીર દેજો સાથ, ઓજી રે ગંગા યમુના નીર દેજો સાથ. એવા પ્રેમે રે પખાલો પ્રભુજીના પાવલા.
આ રાજા અજમલ, તમે મારી મમતા મેલી ગયો, દ્વારકાની મારી પાસે જાઓ. દ્વારકાનો નાથ તમારા જરૂર દુખડા ભાંગશે, કારણ કે શંકર કોઈ દી કોઈનો પુત્ર થયો અને એને થાશે પણ.